નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. અત્યારે સ્પાર્કની ટીમ આવી છે કારેલીબાગના જે કારેલીબાગ પોલીસ સ્ટેશન છે ત્યાં, અને કારેલીબાગ પોલીસ સ્ટેશનની બહાર જ અહીંયા પાણી ભરાવાનું જે સમસ્યા વર્ષોથી છે તે પ્રમાણે જ દ્રશ્યો આ વર્ષે પણ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને જે કારેલીબાગ પોલીસ સ્ટેશન છે ત્યાં આ પાણી ભરાતા હોય છે, તેથી Vadodara શહેરના નાગરિકોને પણ અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનની સામે જે જૂની પોલીસ ચોકી હતી કારેલીબાગની, જૂનું જે પોલીસ સ્ટેશન હતું કારેલીબાગનું, ત્યાં જ એક મહાકાય વૃક્ષ પણ ધરાશાયી થયું છે અને તેના જ કારણે વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે. અને સાથે સાથે જે નાગરવાડા તરફ જતો જે માર્ગ છે તે પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે અને અત્યારે જીઈબીની ટીમ છે તે પણ અહીંયા પોતાની કામગીરી કરી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઝાડ પડવાના કારણે જે નાગરવાડા અને મચ્છીપીઠ સલાટવાડા તરફ જતો જે માર્ગ છે તે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે અને બીજો વૈકલ્પિક માર્ગ ની ફરજ અત્યારે સ્થાનિકોને સાથે સાથે નગરજનોને પડી રહી છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે પાણી ભરાવાની જે સમસ્યા છે તે અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. અને અત્યારે સ્પાર્કની ટીમ આ કારેલીબાગ પોલીસ સ્ટેશન પાસે આવી છે અને ત્યાં પાણી જે દર વર્ષે ભરાય છે તે પ્રમાણે અત્યારે પણ ભરાયેલું જોવા મળી રહ્યું છે.
વિશ્વામિત્રી રોડની સપાટી.
અત્યારે દર્શક મિત્રોને જણાવી દઉં કે Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વિશ્વામિત્રીની જે કાલાઘોડા બ્રિજ ખાતેની જે સપાટી છે તે 22.73 ફૂટે જોવા મળી રહી છે અને આજવાની જે સપાટી છે તે 212.41 ફૂટની ઉપર જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક વરસાદ પણ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે વિશ્વામિત્રીનું જળસ્તર પણ વધી રહ્યું છે અને તેના જ કારણે કાંઠા વિસ્તારના જે મકાનો છે તે પણ જે નીચાણવાળો વિસ્તાર કહી શકાય તે પણ ડૂબેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. મકાનો પણ જે નીચાણવાળા છે તેને ખાલી કરાવ્યા છે અને સ્થાનિકો પણ પોતાની રીતે વિસ્તાર ખાલી કરી અને સલામત સ્થળે ખસી ગયા છે. પરંતુ આ વરસાદ જે રીતે વરસી રહ્યો છે અને તેના જ કારણે વિશ્વામિત્રી સાથે આજવાની સપાટી એનું જળસ્તર પણ વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. ત્યારે Vadodara શહેરના પણ રાજમાર્ગો પણ પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક કેટલાક રાજમાર્ગો પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. Vadodara શહેરનો રાવપુરા વિસ્તાર હોય, દાંડિયા બજાર વિસ્તાર હોય, કારેલીબાગ પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર છે, ત્યાં પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને અહીંયા તો ખાસ કરીને આ વૃક્ષ પણ ધરાશાયી થયું છે, તેના કારણે નગરજનોને ક્યાંક ને ક્યાંક બીજો વૈકલ્પિક રૂટ અપનાવવાની ફરજ પડી છે. સાથે સાથે જે વીજ કનેક્શન છે તે પણ પુરવઠો ખોરવાયો છે અહીંયા ઝાડ પડવાના કારણે. પરંતુ અત્યારે સારી બાબત એ છે કે જીઈબીના કર્મચારીઓ પણ ખડે પગે પોતાની સેવા આપી રહ્યા છે. વરસતા વરસાદમાં પણ અહીંયા આજે કાર્યવાહી છે તેમના દ્વારા તે કરવામાં આવી રહી છે અને જલ્દીથી જલ્દીથી નાગરિકોને વીજ પુરવઠો મળે તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. Vadodara શહેરમાં વરસાદની જે આગાહી હતી, સાથે સાથે Gujarat માં જે આગાહી હતી અને તે જ પ્રમાણેનો વરસાદ સમગ્ર Gujarat સહિત Vadodara શહેરમાં પણ પડી રહ્યો છે. ત્યારે તમામ જે રાજમાર્ગો પણ પાણી ભરાવાનું જે સમસ્યા વરસાદમાં થતી હોય છે તે જ પ્રકારની સમસ્યા Vadodara શહેરમાં આજે પણ વર્તાઈ રહી છે અને અલગ અલગ વિસ્તારમાં જે પાણી ભરાયા છે તે સ્પાર્ક ટુડેના માધ્યમ થકી અમે તમને બતાવી રહ્યા છે. અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશન તરફનો આ જે માર્ગ છે તે સંપૂર્ણ પાણીમાં જોવા મળી રહ્યો છે અને લોકોને પણ પાણીમાંથી અવરજવર કરવાનું ફરજ પડી રહી છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે અને તેના જ કારણે આજવા સપાટી સાથે સાથે જે વિશ્વામિત્રીનું જળસ્તર છે તે પણ વધી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના નાગરિકોને આ વરસાદના કારણે હાલાકી ભોગવવાનો હજુ પણ વારો આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.